એક પિતાએ બે દીકરાઓને જન્મ આપ્યો, નાનેથી મોટા કર્યા અને જ્યારે છોકરાઓ મોટા થયા ત્યારે બાપને જ ગોદ અપહરણ કરીને તેઓ લઈ ગયા અને જે પોતાની મિલકત હતી, બાપે જે વસાવેલી મિલકત પોતાના બે સંતાનોના નામે થઈ જાય તે માટે તેઓએ બાપને ત્રણ દિવસ સુધી એક મકાનમાં ગોદી રાખી અને મિલકત લખાવી લીધી. વાત કરી રહ્યો છું મકરપુરા વિસ્તારની આ ઘટનાની. મકરપુરા વિસ્તારમાં એક કિસ્સો સામે આવી રહ્યો છે કે બે પુત્રોએ પોતાના બાપને ત્રણ દિવસ સુધી એક મકાનમાં ગોદી રાખ્યો, તેમને ચાકુની અણીએ બાપને ઘણો બધો ત્રાસ આપ્યો અને જે પોતાની મિલકત છે તે પોતાના નામ, જે બે સંતાનોના નામ પર લખાવવાનો તેમને પ્રયાસ કર્યો હતો અને લખાવી પણ લીધી. આ કિસ્સો સમગ્ર Vadodara શહેરમાં હચમચાવી દે તેવો કિસ્સો સામે આવ્યો છે કે પોતાના જે બે સંતાનો બાપની ઉપર આવું કેવી રીતના કરી શકે, જ્યારે મિલકત બાપે કેટલા મહેનતથી વસાવી હશે અને બાળકોએ એ મિલકત પર જે નજર બગાડી છે તેના કારણે જે બાળકોને એવું થયું કે આ મારા પિતાની જે મિલકત છે એ બાપ તો હવે ઉંમર થઈ ગઈ છે તેમની, હવે તેઓ આ મિલકતને લઈને શું કરશે તેમ વિચારીને તેઓ બાળ જે બે સંતાનો છે તેઓએ બાપની મિલકતને પચાવી પાડવા માટે તેઓ બાપને ગોદી રાખીને તેમને ચાકુની અણીએ પોતાની મિલકત લખાવી લીધી. સમગ્ર મામલે મકરપુરા મકરપુરા પોલીસ સ્ટેશને આ વિશે ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે.